ઉમરેઠ નગરપાલિકામાં યોજાયેલ સામાન્ય સભામાં એવું બન્યું જેનાથી ઉમરેઠનું રાજકીય વાતાવરણ ગરમાઈ ગયું. ઉમરેઠ વોર્ડ નંબર 2ના કોંગ્રેસના જીતેલ ઉમેદવાર મુસ્તુફામિયા મલેક દ્વારા સામાન્ય સભામાં ગેરરીતિઓ અને ભ્રષ્ટાચાર થયો છે, જેથી નક્કી કરાયેલ 7 કામોનો ઠરાવ નામંજૂર કરવા નગરપાલિકા પ્રમુખ કનૈયાલાલ અને ચીફ ઓફિસરને લેખિત રજૂઆત કરવામાં આવી. જો નગરપાલિકાથી આ વિષયે ન્યાય નહીં મળે તો ઉપર આરસીએમમાં જઈને ફરિયાદ કરવાની પણ તૈયારી બતાવી. અહેવાલ ધનંજય શુક્લ.
મીડિયા સાથે સંપર્ક કરો તો આવો જ એમની સાથે જાણીએ શું તકલીફ છે. જી, આપનું નામ જણાવો, કયા વોર્ડમાં આપ જીતેલા છો અને શું નગરપાલિકાના પ્રશ્નો અન્યાયનો તમારી સાથે થયો?
હું ઉમરેઠ નગરપાલિકા કાઉન્સિલર છું, વોર્ડ નંબર 2માંથી બોલું છું. કોંગ્રેસ પાર્ટીમાંથી જીતીને કોંગ્રેસ સાથે જ રહ્યા છે. આ લોકોએ કાલે બજેટ બહાર નીકાળી એટલે 12 જ સભ્યો હાજર હતા 27માંથી એમની જોડે, અને વિપક્ષ તરીકે હું હતો કોંગ્રેસમાંથી. અને 2023-24નું એમને કાઢેલું બજેટ બિલ કમસે કમ 8, 7, 8થી 9 કરોડ રૂપિયાનું હતું. મેં એને ના મંજૂર કર્યું, પણ અત્યારે એ લોકો મને કાયદો બતાવે છે કે તમારી જોડે દરખાસ્તમાં કોઈ છે નથી. હું એની પૂરી ચકાસણી કરીને પછી એમની જોડે આરટીએમમાં બી જવાનું છું અને કલેક્ટર સાહેબ જોડે બી રજૂઆત કરી ભાઈ એક આદમી બી વિપક્ષ તરીકે કરી શકાય છે, પણ એમને લેખિત મને આપેલું છે એમને કે ભાઈ તમારી જોડે દરખાસ્તવાળો નથી. પણ અત્યારે બે ભારતીય જનતા પક્ષના બીજા 13 ગેરહાજર હતા, એ પણ લોકો ગભરાઈ ગયેલા છે અને ખોટા બિલ હોવાના વચ્ચેથી આ લોકો આવેલા નથી અને ગેરકાયદેસર. અને જે આ લોકોએ કોન્ટ્રાક્ટ આપેલું છે, તળાવનું આપેલું છે, એ આપેલું છે, જે લખેલું છે ટેન્ડરમાં એ કામ જ નથી થયું, એમણે એ કામ જ નથી કર્યું એમણે. હા, 19-20 છે આ બધું કામ અને એની બધી એની ચકાસણી હવે ચાલુ જ છે અને હું એનું કાયદેસર ગમે તે વિરોધ તો કરવાનું જ છું.
તો તમે જે કીધું તો અમુક અમુક કામના તમે વિરોધ, કયા કયા કામના તમે દરખાસ્ત કેન્સલ કરી?
હા, મેં એ લોકોએ સાથે સાથ જે 23-24ના બોર્ડમાં સાથે સાથ મોકલી, મેં સાથે સાથનું કેન્સલ કરી નાખેલું છે અને સાથે સાથમાં મેં વિરોધ જ કરેલું છે.
એટલે તમે કહેવા માંગો છો છેલ્લે જે દરખાસ્તો જે કામો થયા બધામાં ભ્રષ્ટાચાર થયા છે અને ખોટું થયું છે?
આ બિલકુલ ખોટું છે અને ભ્રષ્ટાચાર છે અને ભ્રષ્ટાચાર એમની પાર્ટીમાં જ થયેલું છે અને પ્રમુખને તો કશું આવડતું જ નથી, ખાલી રબર સ્ટેમ્પ છે. પ્રમુખને ગણવાના કે કોના ઈશારે ચાલે છે મને તો ખ્યાલ નથી પડતો.
તો તમે હવે તમે જે આ વિરોધ ઉઠાવ્યો ને માનો કે આ વિરોધ ઉઠાવ્યો ને એનો પણ કઈ ગણતરી ના થાય ને એમાં કઈ આગળ પગલાં નગરપાલિકા પ્રમુખશ્રી દ્વારા ના ભરાય, તો આપ આગળ શું એમાં રણનીતિ છે, આપણે શું કરવા માંગશો આગળ?
હા, હું એના માટે આરસીએમમાં બી જવાનું છું અને આરસીએમની બી મારી તૈયારી છે. ગાંધીનગરથી અને રજૂઆત ઠેઠ સુધી કરવાનું છું અને જનતાને તો ન્યાય હું અપાવીશ. ભલે હું એકલો છું, પણ એને એની જનતાની સાથે જ રહી અને જનતા મારી સાથે જ છે આજે.
તો.